નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હરિધામ સોખડા ગામે તંત્રની બેદરકારીના કારણે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. વડોદરા તાલુકાના હરિધામ સોખડા ગામમાં સાફ સફાઈનો અભાવ તેમજ સ્વચ્છતા પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ ગામમાં મોટાભાગના સ્થળોએ ગંદકી ફેલાયેલી જોવા મળી રહી છે. આ ગંદકીના કારણે નાગરિકોમાં પણ તંત્ર સામે આક્રોશ વ્યાપ્યો છે. નાગરિકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાની ચર્ચાએ પણ ભારે જોર પકડ્યું છે. સોખડા ગામને અનેક વિસ્તારોમાં કચરાના ઢગલા અને ગંદકી જોવા મળી રહી છે હોવાથી સાફ સફાઈ તેમજ પ્રાથમિક સુવિધાઓ પાછળ ખર્ચાતા રૂપિયા પાણીમાં જતા હોવાનું ગ્રામજનો અનુભવી રહ્યા છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે દર્શને જતા દર્શનાર્થીઓને પણ ગંદકીમાંથી મંદિરે જવા મજબૂર બન્યા છે. ગંદકીના કારણે પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તંત્રની બેદરકારીથી ગ્રામજનોની સુવિધા માટે ફાળવેલા પાણીના ટેન્કર પણ ભંગાર હાલતમાં બની ગયા છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ શૌચાલય પણ શોભાના ગાંઠિયા સમાન બન્યું છે, જેથી લોકો જાહેરમાં શૌચ કરવા મજબૂર બન્યા છે.
આજરોજ હું નિલેશભાઈ રતિલાલ પટેલ, સ્થાનિક સોખડા ગામના, હરિધામ સોખડા ગામનો સ્થાનિક તરીકે હું મીડિયાના માધ્યમથી હરિધામ સોખડા ગામ જે પવિત્ર ભૂમિ છે, આજે ત્યાં ધાર્મિક સ્થળો ખૂબ આવેલા છે અને એની અંદર પાછો પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે, તો અહીંયા આજુબાજુના ગામના સાથે ગામના જે શ્રદ્ધાળુઓ છે એમણે દર્શન કરવા માટે ત્રંબકેશ્વર મહાદેવ જે દર્શન કરવાના છે પવિત્ર શ્રાવણ માસની અંદર, એમણે આ ગંદકીનો સામનો કરી અને ત્યાં દર્શનાર્થે આવવું પડે છે. તો તંત્રને મારી એટલી જાણ કરું છું કે વહેલામાં વહેલી તકે આનું તાત્કાલિક નિવારણ કરવામાં આવે એવી મારી નમ્ર અરજ કરું છું.